આગળ સમાચારો તરફ નજર કરીએ તો આણંદ અને ખેડા જિલ્લાની દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી હવે જંગી રંગમાં પ્રવેશી ગઈ છે. આજે ભાજપના ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરતા સમગ્ર પ્રદેશની નજર આ ચૂંટણીઓ પર દટાઈ ગઈ છે. આણંદ વિધિ પાર્ટી પ્લોટ ખાતે ભાજપના હોદ્દેદારો અને આગેવાનોની ઉપસ્થિતિમાં વિશાળ સભા યોજાઈ હતી. ભાજપના ચારે ઉમેદવારોએ મોટી સંખ્યામાં સમર્થકો સાથે આણંદ પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચી નામાંકન દાખલ કર્યું હતું. તો બીજી તરફ કોંગ્રેસ બોરસદથી પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, ઠાસરાથી અમૂલના પૂર્વ ચેરમેનના પુત્રવધુ પ્રિયા પરમાર અને બાલાસિનોર તથા નડિયાદ જેવી મહત્વની બેઠકો પરથી કોંગ્રેસના દિગ્ગજોએ ફોર્મ ભર્યું છે. આ ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે તીવ્ર સ્પર્ધાની શક્યતા છે.
સામેના લોકોને ઉમેદવાર ન મળે તેવી પરિસ્થિતિ છે. કુલ મળીને આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ ખતમ કરવામાં લાગ્યા છે, તેની સામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ઝૂક્યા વગર એ ટેરિફનો સામનો કરી પશુપાલકોનું અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે.
જે પ્રકારે અમારા CR Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કામ કરી રહ્યા છે, એમના માર્ગદર્શનથી આજે અમે એમના આદેશથી ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટી અમૂલની 13 13 12 બ્લોક અને એક વ્યક્તિગત 13 ચૂંટણી લડી રહી છે અને 13 13 બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજય નીવડશે એમનો અમને ચોક્કસપણે આશા છે.
અમે ટેકેદારોના પૂર્ણ વિશ્વાસથી મેં આજે ફોર્મ ભર્યું.
એક તરફ એવી ચર્ચા થઈ રહી છે કે નડિયાદની અને ઠાસરાની બેઠક બિનહરીફ થશે.
થાય બી ખરી, ચારે ચાર બિનહરીફ થવાની છે. શું કામ વીરપુર બાલાસિનોર બાકી રાખીએ? એ પણ બેઠકો બિનહરીફ થવાની છે એવી સંપૂર્ણપણે આશા છે.
સામેવાળા જોડે ચર્ચા ચાલુ છે બાબતે?
સામેવાળા જો શું કામ ચર્ચા કરીએ? સામેવાળા અમારી જો ચર્ચા કરે કે સાહેબ હું ફોર્મ પાછું ખેંચી લઉં, સાહેબ હું નહીં ભરવાનો, એવું અમને સંદેશ આપે.